ગઢશીશામાં LCBનો સપાટો, જુગાર રમાડતા 7 ઝડપાયા, રૂપિયા 5,96,000નો મુદ્દામાલ જપ્ત. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક અને પશ્ચિમ કચ્છ પોલીસ અધ્યક્ષની સૂચનાથી એલસીબી પશ્ચિમ કચ્છ ભુજે જુગાર વિરોધી કાર્યવાહી હાથ ધરી હતી. ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન લુડવા ગામ પાસે પીરવાડી વિસ્તારમાં ધાણી પાસાના જુગારની બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન 7 ઇસમોને જુગાર રમતા ઝડપાયા હતા, જ્યારે 2 ઇસમો ફરાર થયા હતા. પોલીસે રોકડા રૂપિયા 20,850, 7 મોબાઈલ, એક ફોર વ્હીલર કાર સહિત કુલ 5,96,350નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ ગઢશીશા પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા કલમ 12 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.